આજે આપણે એમ તો સારી બાબત માટે નથી ભેગા થયા જ બાબત કહે આપણા બધાને માટે કે બે હજારની સાલમાં આપણો ઘોઘંબા તાલુકો દેવગઢ બારી તાલુકામાં તો છૂટો પડ્યો એના બાવીસ ત્રેવીસ વર્ષ પૂરા થયા અને એ સમયે પાછા આપણે ભાગલા પડવાની વાત આવી તો આપણા તાલુકો અખંડ રહે અને આપણા તાલુકાની એકતા જળવાઈ રહે અને એના સંદર્ભે આપણે બધા ભેગા થયા છે તો આપણા સામના વડીલ આપણા બાકરોલા સરપંચ પરમાચરણીય કલસિંહ સાહેબ આપણા ભૂતપૂર્વ ચેરમેન શિક્ષણના ભાઈ શ્રી રમેશભાઈ અમારા જૂના મિત્રો જો કે એમ તો અમે પંચોણમે જોડે સરપંચ હતા ભાઈ શ્રી ગુલસિંહભાઈ ઘણા બધા સરપંચો છે મગનભાઈ જિલ્લા પ્રજા સભ્યપ્રદેશ જીત્યા મંચસ્થ મહાનુભાવો તમામ ગામડામાંથી આવેલા વડીલો તમામ યુવા મિત્રો ઘણી બધી વાતો થઈ હશે અને બધી બીજી વાતો પણ કરવાના છે પણ ટૂંકમાં આપણે બાવીસ ત્રેવીસ વર્ષના સમયમાં આપણે પાછા છૂટા પડવાની વાત આવી હજી તો તમને કહો કે તાલુકાની જે મુખ્ય કચેરીઓ જે છે એ હજી કચેરીઓ આપણે ત્યાં બળી નથી હજી લો કે આપણે ત્યાં તાલુકો નવીન બે હજારની સાલમાં આવ્યો અસ્તિત્વ ચોવીસ વર્ષ પૂરા થયા તો બધી જ ઓફિસો જે તે જ સરે તાલુકા મથકે હોવી જોઈએ તો આપણી પાસે પોલીસ સ્ટેશન થયું આપણે ત્યાં કોર્ટ થયું આપણે ત્યાં હજુ તો તેજી ઓફિસ પણ આપણા તાલુકામાં આવી નથી અને હજી બીજી દુઃખની વાત કે આપણે તાલુકા મથક ભોગવવા કરો પણ હજુ જે વખતે જે રીતે આપણે જરૂર હોવી જોઈએ કે ભાઈ તાલુકા મથકે આપણે ત્યાં આર્ટ સાયન્સ કોલેજ હોવી જોઈએ તો એની પણ આપણે ત્યાં હજુ વ્યવસ્થા થયેલી નથી માંડ માંડ સર્કિટ હાઉસની વ્યવસ્થા થઈ સરકારી દવાખાનાની વ્યવસ્થા થઈ અને એનાથી વિશે તમને હજુ કહું કે ભાઈ આપણા ચોવીસ વર્ષ થયા કિન્સ સાહેબ હજી પણ આપણે ત્યાં આઈસીડીએસની ઓફિસ નથી આપણી સરકારી ઓફિસ આપણે ત્યાં આઈસીડીએસની ઓફિસ આપણે ત્યાં સરકારી ગોડાઉન જે છે તેમાં જ એટલે આ સમયે હજુ તો આપણા તાલુકાની મન સુવિધાઓ બાકી છે અને છૂટો પડવાની વાત આવે તો આ દુઃખની ઘડી કહેવાય અને એના માટે આપણો આખો સમાજ ભેગો થાય અને એક પત્ર આપે કે ભાઈ આપણા મૂળ તાલુકો ઘોઘંબા છે અને બધાને ઘોઘંબા રહેવા માટેની સંમતિ છે અમે તો જો અમે તો અમારા તો મૂળ જ છે અમે લોકો કલસિંગ સાહેબ છે કે બાકરો જે સ્ટેજ પરથી બેઠા એ બધા મૂળ અમે તો અમારા તાલુકા ઘોઘામા જ છે અને ઘોઘમા તાલુકો મૂળ આપણો ટ્રાઇબલ છે અને બંને વિસ્તારની તમને વાત જણાવી દઉં કે આપણો ઘોઘંબા તાલુકો જે છે એમાંથી બાસઠ ટકા જેવી વસ્તી હાલ વિધાનસભા આપણી કુલ વસ્તી જે છે ઘોઘમા તાલુકાની આ કુલ વસ્તીના જે આપણો ઘોઘંબ આદિવાસી જે સમાજ છે એમાં બાસઠ ટકા વસ્તી અમારા તાલુકા ઘોઘમવામાં આવે છે અને પેલી કાલોલ મત વિસ્તારમાં જે વાત આવે તો કાલોલ વિસ્તારમાં આપણા ઘોઘ્મા તાલુકામાં જે આદિવાસી ભાઈઓ જે છે આડત્રીસ ટકા જેવી વસ્તી એટલે આ તાલુકો કાયમના માટે ટ્રાયબલ લેવાનો જ છે અને બીજી વાત તમને એ કહું કે ભાઈ ભારત સરકારે નોમિનેટ કરેલો આપણો તાલુકો છે આપણા તાલુકામાં બધી જ ટ્રાઇબલની જે સ્કીમો જે છે એ બધો જ લાભ આપણા તાલુકાના આપણા આદિવાસી ભાઈ બહેનો મળવાનો છે એના બે ત્રણ દાખલા તમને આલું કે જે લોકોને સનદો મળી છે ખેડૂતોને જે જંગલ અને જમીનોની સરદો મળી છે તો એ આપણા ટ્રાઇબલ તાલુકો જે છે એ ટ્રાઇબલ તાલુકામાંથી પાંચ ભેગા ખેડૂતો મળે એક મંડળી બનાવે તો એમાંથી દસ લાખ રૂપિયા સુધીની સરકાર ભારત સરકાર ને ગુજરાત સરકાર આપણને આપે એટલા માટે આપે કે આપણે ટ્રાઇબલ છે આપણો ટ્રાઇબલ ભાઈ બહેન કેવી રીતે એની ઉન્નતિ થાય એના માટે આપણે સરકાર મદદ કરે એટલે તમને ઘણી બધી વાતો જણાવવા માંગુ છું કે આપણે

એક થઈને આગળ આવવું પડે એટલા માટે અમે આજે જો ધારો કે એમનો આપણો ભરતભાઈ વિધાનસભાની ચૂંટણી થઈ તો એ આમાંથી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યો અમે ભાજપમાં હતા અમારા વિચારધારા અલગ હતી એને કારણે અમારે એની વિરુદ્ધો પણ પ્રચાર કલસી થાય કરવો પડે પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને સમાજો બેસવું પડે અને સમાજમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો ઉભા થાય તો એ એના પ્રશ્નનો ઉકેલ આપણે સાથે મળીને ઉકેલ પડે એટલે અમે કહેવાનો મતલબ કે મારો કોઈ પણ તમારા આપણા આદિવાસી ભાઈ કોઈ પણ જાતનો નાનો મોટો અન્યાય થાય તો અમે અડધી રાતે તમને મદદ કરવા માટે તૈયાર છે અને આજે પણ તમારી સાથે આવ્યા છીએ આટલી વાત કરી પૂરી કરું ભારતમાં તાગી જાય છે